મિત્રો, અત્યારે સૌથી વધારે સવાલ આવતો હોય ને તો મારો CIBIL સારો છે છતાં મને લોન નથી મળતી. આ સવાલ એજન્ટ અને કસ્ટમર આવે છે. હું અનુભવના આધારે શેર કરું છું કે જે મારે ઇસ્યુ થયેલા છે, મને ફેસ થયેલા છે, એ બધા જ પ્રોબ્લેમનો સવાલ અને કેવી રીતે એનું સોલ્યુશન કરવું અથવા એનો રસ્તો શું છે એ પણ હું વાત કરીશ આ વિડીયોના એન્ડમાં. છેલ્લે સુધી જોજો, બધી જ માહિતી તમને મળી રહી છે અને કઈ જગ્યાએ એપ્લાય કરવું ને એ પણ હું તમને જણાવીશ. મિત્રો, ઘણા લોકો એજન્ટ અથવા કસ્ટમરના મેસેજ આવે છે કે મારો CIBIL 780-800 ઉપર છે છતાં મને લોન નથી મળતી, અથવા મારો ટ્રેક રેકોર્ડ સારો છે તો પણ લોન નથી મળતી, શું કરવાનું? એને કારણની વાત કરું. અત્યાર સુધીમાં મેં ઘણા બધા કસ્ટમરની પ્રોસેસ કરી છે, એના જે આધારે હું તમને સજેશન કરું છું. પહેલી વાત, CIBIL ઘણા લોકો શું કરે, કસ્ટમર CIBIL Score જોવે છે ફ્રી સાઈડમાંથી, જેમાં ક્રેડ છે, ફોનપે છે, ગૂગલ પે છે, એવામાંથી CIBIL Score જોતા હોય છે. નો ડાઉટ, સારી વાત છે, પણ એમાં જે CIBIL Score બતાવે છે ને ક્રેડિટ સ્કોર, એમાં નીચે કંપનીનું નામ લખવું હોય, કઈ કંપનીનો સ્કોર છે, સિબિલનો છે, એક્સપેરિયનનો છે, ક્રિફનો છે. હવે શું થતું હોય છે કે જનરલી જે કંપની છે ને એ કઈ કંપનીનો સ્કોર જોવે છે એના પર નક્કી થતું હોય છે અને જ્યાં વધારે વધારે કંપની સિબિલનો સ્કોર કાઉન્ટ કરે છે. તો તમે જે ફ્રીમાં CIBIL ચેક કરો છો ને એ બની શકે કે તમે એક્સપિરિયનનો સ્કોર જોવો છો જે સારો હોય, 800 ઉપર હોય, પણ જનરલી CIBIL Score તમારો 720 કે 10 હોઈ શકે છે. તો હવે જ્યારે એપ્લાય કરીએ ને ત્યારે કસ્ટમર અમને એમ કહે છે કે 800 સ્કોર છે, તમે લોન નથી કરી દેતા, પણ તમારો CIBIL Score જુઓ. હવે જોવું કઈ રીતે? ક્રેડિટ સ્કોરની ચાર કંપની છે, એમાં સિબિલ પહેલી કંપની, ક્રીફ, એક્સપિરિયન અને આ ચાર કંપની છે. ચારમાંથી તમે કઈ કંપનીનો સ્કોર જોવો છો એ મેટર કરે છે. એટલે અમે ઘણી વખત એના પાસે સ્ક્રીનશોટ મંગાવીએ છીએ, તમે મને સ્ક્રીનશોટ મોકલો, અને ત્યારે ખબર પડે છે કે આ એક્સપિરિયન કંપનીનો છે અથવા ક્રીફનો છે, સિબિલનો છે. બીજી વાત, જો સિબિલનો સ્કોર સારો હોય ને ઓકે, તમે પ્રોસેસ કરી શકો છો. પણ જો તમે એજન્ટ હોય અથવા કસ્ટમર હોય તો બે વસ્તુ ખાસ ધ્યાન રાખવી. જો તમારે પર્સનલ લોન લેવી હોય, જો તમે નોકરી કરતા હોય, પગાર બેંકમાં આવે છે, એક વર્ષથી વધારે તમારો પીએફ કપાય છે, તો તમે ઘણી બધી એવી કંપની છે એપ્લાય કરી શકો છો. એના માટે અમારો વોટ્સઅપ નંબર છે, ત્યાંથી તમે કોન્ટેક્ટ કરી શકો છો. બીજું, તમે ધંધો કરો છો, બરાબર, તો તમારી પાસે જીએસટી છે 2 વર્ષ જૂનું અને કરંટ એકાઉન્ટમાં ટ્રાન્ઝેક્શન 40 લાખથી વધારે છે, તો તમે કોન્ટેક્ટ કરી શકો છો. આ બે વસ્તુ છે. હવે આના સિવાયની જો વસ્તુ હોય તો તમે પર્સનલ લોન માટે એપ્લાય કરો છો, જે કેવાયસી બેઝ કે સિબિલના બેઝના આધારે લોન આપે છે. એના માટે આ જે ક્રાઇટેરિયા ધ્યાન રાખજો તો તમારી લોન એપ્રુવલ આવવાના ચાન્સ વધી જશે. પહેલું, તમારો CIBIL Score 750થી વધારે હોવો જોઈએ તો તમારા એપ્રુવલ આવવાના ચાન્સ વધી જશે, બરાબર. ઘણી વખત 730માં પણ લોન થઈ જાય છે, એવું નથી કે 750થી વધારે જ જોઈએ, પણ એ નક્કી કરે છે કે તમારા ક્રાઇટેરિયાના આધારે, પણ જનરલી 750થી વધારે હોવો જોઈએ. બીજું, ઘણી વખત કસ્ટમર શું કરે, CIBIL ના હોય ને તો CIBIL બનાવવા માટે કન્ઝ્યુમર લોન લે છે, જેમાં ટીવી, મોબાઈલ, ફ્રીજ ગમે તે વસ્તુની લોન લે છે અથવા ગોલ્ડ લોન પણ લે છે, જેના આધારે 3 કે 4 મહિના પછી CIBIL Score બને છે. CIBIL Score બની શકે 790, 780 પણ હોઈ શકે છે.
તો ખાલી CIBIL બનાવવા માટે તમે જો લોન લીધેલી હોય, કન્ઝ્યુમર લોન અથવા ગોલ્ડ લોન, અને CIBIL ભલે સારો હોય તો પણ તમને કેવાયસી બેઝડ લોન આપવામાં પ્રોબ્લેમ આવી શકે છે. મતલબ કે ચાન્સીસ બહુ ઓછા છે કે તમારી લોન એપ્રુવ આવે. બીજું કે તમારે જો કોઈ લોન લીધેલી હોય CIBILમાં, પર્સનલ લોન લીધેલી હોય, ભલે આગળ લીધેલી હોય 2 વર્ષ પહેલાં, 3 વર્ષ પહેલાં, એક વર્ષ પહેલાં, અને રેગ્યુલર પેમેન્ટ હોય તો તમે એપ્લાય કરી શકશો, તો તમે એપ્લાયનો ચાન્સ વધી જશે. બીજું, ઘણી વખત કસ્ટમર 6 મહિનાની અંદર લોન લીધેલી હોય, એ 1000ની હોય, 5000ની હોય કે 5 લાખની હોય, તમે 6 મહિનાની અંદર કોઈ લોન લીધેલી છે અને જો તમે ફરી પાછી એપ્લાય કરવા જશો ને તો loan reject થવાના ચાન્સ વધી જશે, ભલે તમારો CIBIL score 800થી વધારે હોય. આ એક વાત છે. બીજું લાસ્ટ કે તમે CIBIL જુઓ, CIBILની હિસ્ટ્રી તમારે એક વર્ષથી જૂની હોવી જોઈએ, આઈડિયલી 2 વર્ષ જૂની હોય તો વધારે સારું. મતલબ કે તમે CIBIL બનાવવા માટે લોન લીધેલી છે, એનું એક વર્ષ કમ્પ્લીટ નથી થયું, ઘણી વખત 10 મહિના, 8 મહિના આવું થયું હોય છે, તો એવા કેસીસમાં પણ પ્રોબ્લેમ આવે છે. તો તમારો CIBIL score મતલબ credit history 2 વર્ષથી જૂની હોય તો સૌથી વધારે સારું. તો આ જે ક્રાઇટેરિયા તમારે બેસતા હોય ને તો તમે જો લોન એપ્લાય કરશો ને કેવાયસી બેઝડમાં, તો પણ તમારા લોન એપ્રુવલનો ચાન્સ વધી જશે. હવે પ્રોબ્લેમ આવે છે એજન્ટ કે કસ્ટમરને કે એવી કઈ કંપની છે કે હું ચેક કરી શકું કે ત્યાંથી મને લોન મળી શકે, એવું શું છે? એવી કંપનીની વેબસાઇટ છે, ત્રણ વેબસાઇટ છે, ત્રણેય ફ્રી વેબસાઇટ છે, એ હું તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ કે જ્યાંથી તમે કસ્ટમરની મતલબ તમારી ડિટેલ ભરશો ને તો ત્યાંના આધારે તમને સજેસ્ટ કરી દેશે કે કઈ કંપનીમાં ઓફર છે, મતલબ કે ચાન્સીસ છે. આ ફાઇનલ ઓફર નથી, એ તમને બતાવશે કે તમે જો આ કંપનીમાં પ્રોસેસ કરશો ને તો તમારી લોન એપ્રુવલ હોવાના ચાન્સ વધી જશે. તો જે કંપની બતાવે છે, ત્રણ બતાવે કે પાંચ બતાવે, તો તે બધી જ કંપનીમાં તમે ડાયરેક્ટ એપ્લાય નાવનું બટન હશે, ત્યાંથી તમે એપ્લાય નાવ કરીને જો એપ્લિકેશન હશે તો ડાઉનલોડ થશે અથવા વેબસાઇટ હશે તો વેબસાઇટ જશે, ત્યાંથી તમારે કંપનીની પ્રોસેસ કમ્પ્લીટ કરવાની છે. પ્રોસેસ કમ્પ્લીટ કરશો ને ત્યાં તમને બતાવી દેશે, જો ઓફર હશે તો ઠીક છે, તો તમારે જરૂર હોય, એગ્રી હોય તો આગળ વધીને પ્રોસેસ કમ્પ્લીટ કરવાની છે. એ કંપનીમાં ઓફર નથી તો ફરી પાછું લિંક પર ક્લિક કરીને મોબાઈલ નંબર નાખીને ઓટીપી નાખીને કરશો ને તો બીજી કંપની બતાવશે. જે પાંચ કંપની બતાવતું હતું એમાં એકમાં તમે પ્રોસેસ કરી, બીજી ત્રણ કંપની બાકી છે, તો એમાંથી કોઈ પણ એક કંપની એપ્લાય કરીને કમ્પ્લીટ કરી શકો છો. આવી રીતે તમે ચેક કરી શકો છો, બરાબર છે. બીજી વાત, આ બધી જ કંપની ફ્રી છે, કોઈ ચાર્જ નથી. એપ્લાય કરશો તો પણ તમને તે બતાવી દેશે એપ્રુવ છે કે નથી. તો આ હતી જનરલ વાત કે ઘણા લોકોનો સવાલ હતા, ઘણા લોકો મેસેજ કરતા કે મારો CIBIL score સારો છે, ટ્રેક સારો છે, છતાં મને લોન નથી મળતી. આ હતો એના માટેની જરૂરી વિડીયો. જો કેવો લાગ્યો જરૂરથી કોમેન્ટ કરજો, સારો લાગ્યો તો લાઇક જરૂર કરી દેજો. આવી જો માહિતી જોઈતી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. તો મળીએ નવા વિડીયોમાં નવા ટોપિક સાથે, ત્યાં સુધી ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.